નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રોજગાર માટે જાણીતા માહેશ્વરી સમાજના બાળકો સિવિલ સર્વિસીસમાં જોડાય તે માટે થઈને મિશન આઈએએસ સો અંતર્ગત Vadodara જિલ્લા માહેશ્વરી સભાએ UPSC કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કર્યું હતું. અખિલ ભારતીય માહેશ્વરી મહાસભાના પ્રકલ્પ હેઠળ શહેરના વૈશ્વિક ઓડિટોરિયમ ખાતે આયોજિત કાર્યક્રમમાં નેશનલ સંયોજક કિશન પ્રસાદ દરકેએ યુપીએસસીની પરીક્ષાની તૈયારી, અગત્યતા વિશે વિસ્તૃતમાં જાણકારી આપી હતી. આ વિશે માહિતી આપતા મિશન આઈએએસ સો Vadodara જિલ્લા માહેશ્વરી સભા પ્રોગ્રામના સંયોજક અંકુર સોમાની અને સહસંયોજક જીતેન્દ્ર કલનત્રીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં સમાજના બાળકો સિવિલ સર્વિસીસમાં જોડાય તે માટે થઈને બસોથી વધારે બાળકોને આઈએએસ, આઈઆરએસ કક્ષાના વક્તાઓએ UPSC પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, કયા કયા વિષયોની પસંદગી કરવી તેમજ મુખ્ય પરીક્ષાની તૈયારી માટે સૂચનોની સાથે અભ્યાસક્રમની માહિતી આપી હતી. સેમિનારને સફળ બનાવવા માટે Vadodara જિલ્લા માહેશ્વરી સભાના અધ્યક્ષ મોહનલાલ ડાડ અને મંત્રી સંજય રાઠી, Vadodara જિલ્લા માહેશ્વરી સમાજ કારોબારી તેમજ અન્ય સ્થાનીય માહેશ્વરી સંગઠનનો સહયોગ રહ્યો હતો.
जय महेश। इस प्रोग्राम में पूर्ण संपूर्ण Vadodara जिला से सभी स्तर से सभी छात्र एकत्रित हुए हैं। माहेश्वरी महासभा का जो भी संकल्प था उसको बड़ौदा जिला महासभा ने खूब आगे निभाया और इसको आगे आगे निभाते हुए यहाँ के सभी लोगों ने इनको बहुत अच्छा प्रतिसाद दिया और हम सब साथ आगे बढ़ रहे हैं। इस प्रोग्राम से सभी बच्चों को बहुत सारा फ़ायदा होगा। हम सबसे बढ़िया बात यह है कि प्रोग्राम में दो सौ से ऊपर छात्र इकट्ठित हुए हैं और सब लोग इसका लाभ ले रहे हैं और सबकी मनोकामना बहुत ही हर्षोल्लासित और ऊपर है। धन्यवाद। मेरा नाम जितेंद्र कलंत्री है। मेरे साथ मेरे सहयोगी अंकुर जी सोमानी है। अंकुर जी इस कार्यक्रम के संयोजक है, मैं इस कार्यक्रम का सह संयोजक हूँ और हमारी सब समिति की सारे समिति मेंबर यहाँ उपस्थित हैं।
જય મહેશ. આજ રોજ વૈશ્વિક ઓડિટોરિયમ, રેસકોર્સ ભવન ખાતે અખિલ ભારતીય માહેશ્વરી સભા અંતર્ગત Vadodara જિલ્લા માહેશ્વરી સભાનું મિશન આઈએએસ હંડ્રેડનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પ્રશાસનિક જે સેવાઓ હોય છે, ભારત સરકાર દ્વારા જે યુપીએસસીની એક્ઝામ લેવાય છે, એના વિશે સેમિનારમાં માહિતી આપવામાં આવશે.